વાઈબ્રન્ટ ગુજરાત બે હજાર ચોવીસ અંતર્ગત ગિફ્ટ સિટીમાં બે કાર્યક્રમ યોજાયા હતા, જે અંગેની માહિતી ગિફ્ટ સિટીના એમડી તપન રે દ્વારા આપવામાં આવી હતી. તપન રેએ જણાવ્યું હતું કે વડાપ્રધાન મોદીએ વિશ્વની જાણીતા કંપનીઓના સીઈઓ સાથે બ્રેન સ્ટોર્મિંગ સેશન યોજ્યો હતો. ફાઇનાન્સિયલ સેક્ટરના રોલ અંગે, ઇકોનોમી ડેવલપમેન્ટ અંગે ચર્ચા થઈ હતી. ઇન્ફ્રાસ્ટ્રક્ચર બદલાવ અંગે પણ ચર્ચા થઈ. સાથે સીઈઓ દ્વારા કેટલાક એનાઉન્સમેન્ટ પણ થયા છે.
બે વિશેષ કાર્યક્રમ વાઇબ્રન્ટ ગુજરાતમાં યોજવામાં આવ્યો હતો. એમાં મુખ્યત્વે ગઈકાલે, એટલે જાન્યુઆરી દસ તારીખે, માનનીય વડાપ્રધાનશ્રીએ વિશ્વના અમુક જાણીતા માનીતા સીઈઓ અને ચેરમેનો સાથે એક બ્રેનસ્ટોર્મિંગ સેશન માન્ય વડાપ્રધાને કર્યું હતું. લગભગ અઢી કલાક સુધી એ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. એમાં દરેક સીઈઓ અને ચેરમેન તરફથી સૂચનો કરવામાં આવી કે ગિફ્ટ સિટી અને ગુજરાત અને દેશને કેવી રીતે આગળ લઈ જઈ શકાય, ખાસ કરીને ફાઇનાન્સ અને ટેકનોલોજી ક્ષેત્રે. એમાંથી મેઇન જે વિચાર આવ્યો કે ફાઇનાન્સના ફ્યુચર એ ટેકનોલોજી છે અને ગિફ્ટમાં આપ જોઈ શકો કે ગિફ્ટની નામની અંદર જ ફાઇનાન્સ અને ટેકનોલોજી બંને ઉપલબ્ધ છે. ગિફ્ટ એટલે Gujarat International Finance Tech City, તો ફિનટેકનું નામ ગિફ્ટની અંદર જ છે.